સુરતમાં સોમવારે અચાનક વાતાવરણમાં પલટો આવ્યા બાદ રાત્રિના સમયે ભારે પવન અને વરસાદ પડ્યો હતો જેમાં ઠેર ઠેર ઝાડ પડવાના બનાવ બનતા ફાર દોડતું રહ્યું હતું તો આગાહી વચ્ચે સુરત ફાર વિભાગે એકસ્ટ્રા કંટ્રોલ રૂમ પણ શરૂ કર્યો હતો સુરત શહેરમાં સોમવારે દિવસભર કાળઝાળ ગરમી પડ્યા બાદ મોડી રાતે દસ વાગ્યા બાદ વાવાઝોડા સાથે કેટલાક વિસ્તારોમાં માવઠાની અસર જોવા મળી હતી જેમાં અંદાજે ચાલીસ થી પચાસ કિલોમીટરની ઝડપે પવન કૂંકાયા હતા જેના પગલે સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં કુલ અઢાર વૃક્ષો તૂટી પડ્યા હતા જેથી ફાયર વિભાગ દ્વારા આખી રાત કામગીરી કરી આ વૃક્ષોને દૂર કરવામાં આવ્યા હતા જ્યારે અડાજન વિસ્તારમાં એક મહાકાય વૃક્ષ ઘર પર પડ્યું હતું જેના કારણે ભારે નુકસાની થઈ હતી ઝાડ પડવાની વાત કરીએ તો સેન્ટ્રલ ઝોનમાં ચાર રાંધીર ઝોનમાં નવ કતારગામમાં ગામમાં ત્રણ અને લીંબાત તથા વરાછામાં એક એક ઝાડ પડ્યા હતા તો હવામાન વિભાગની આગાહીને લઈ સુરત ફાર દ્વારા એક્સ્ટ્રા કંટ્રોલ રૂમ પણ ઉભું કર્યું હતું